તો આજે આપણે ભણવાના છીએ
નમસ્કાર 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 વહાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે સ્વાગત છે સ્વાગત છે આપ સૌ વહાલા વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે ગુજરાતની કોમર્સની સૌથી મોટી ચેનલ એટલે કે Vidyakul Gujarati Commerce ચેનલ. વિદ્યાર્થી મિત્રો, તમે એવી ચેનલમાં જોડાઈ ગયા છો જ્યાં કોમર્સનું તમારી દરેક બાબતના પ્રશ્નોનું સમસ્યાનું સમાધાન છે. વિદ્યાર્થી મિત્રો, તમે એવા બાળકો છો કે જે ખૂબ સારી જગ્યાએ જોઈન થયા છો જ્યાં તમારા કોમર્સને લગતા તમામ પ્રશ્નોનું સોલ્યુશન નિરાકરણ થવાનું છે. અને જો તમે નોટિસ કર્યું હોય ને બાળકો, તો અગિયારમા ધોરણના તમે વિદ્યાર્થીઓ છો, પણ તમને ક્યાંય તકલીફ ન પડે એટલા માટે આપણે ચેપ્ટર વનથી topic by topic lecture YouTube પર લઈને આવીએ છીએ. તો સૌથી પહેલા તો જેટલા પણ વિદ્યાર્થી મિત્રો છે બાળકો, તમારી હાજરી બહુ ઇમ્પોર્ટન્ટ છે અને તમે હાજર છો એનો એકમાત્ર પુરાવો છે લાઈક. જેટલા પણ વિદ્યાર્થી મિત્રો જોડાઈ ગયા છે, સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દો, વિડીયોની લિંકને બાળકો ધડાધડ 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 શેર કરી દો, કારણ કે તમે મારી સાથે જોડાઈ ગયા છો એટલે તમે હવે એક માધ્યમ બની ગયા છો અને તમે મારા માટે એવું માધ્યમ છો રાજા, સમજ, તમે એવું માધ્યમ છો કે જેના દ્વારા એટલે કે તમારા દ્વારા ગુજરાતના ખૂણે ખૂણે આપણે પહોંચી શકશું અને ગુજરાતના એવા વિદ્યાર્થી મિત્રો કે જ્યાં ક્વોલિટી એજ્યુકેશન માટે લોકો વલખા મારે છે એના સુધી બાળકો અમારે તમારા દ્વારા પહોંચવાનું છે. તમે અમારો એના સુધી પહોંચવાનો આધાર છો બાળકો. ક્લિયર? તો જેટલા પણ વિદ્યાર્થી મિત્રો જોડાયા છે, ચાલો ધડાધડ ધડાધડ સૌથી પહેલા લાઈક કરી દો, અહીંયા આગ લગાવી દો, ચેટ બોક્સમાં આગનું સિમ્બોલ આવી જવું જોઈએ. હાલો ફટાફટ ફટાફટ આગ લગાવી દો, વિડીયોને લાઈક કરી દો અને લિંકને બાળકો ધડાધડ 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 શેર કરી દો, જેથી મેક્સિમમ વિદ્યાર્થી મિત્રો જોડાઈ જાય. કારણ કે આજે હું તમને બહુ સોલિડ ચાર પ્રકાર સમજાવવાનો છું. અહીંયા ટોપિક તમને ખબર પડી ગઈ છે, ચેપ્ટર નંબર ત્રણ છે ધંધાકીય સેવાઓ નંબર બે અને બેંક ખાતાના પ્રકારો બાળકો મારે તમને સમજાવવાના છે.
આપણે હંમેશા બેંકમાં જઈએ છીએ, જનરલી આપણને બેંક ખાતાના બે પ્રકાર વિશેનું નોલેજ સારું છે. કયા બે પ્રકારનું? તો કે ભાઈ સર, અમે બચત ખાતું સાંભળ્યું છે અને ચાલુ ખાતું સાંભળ્યું છે. હા, અને ઘણા બધા લોકોએ ફિક્સ ડિપોઝિટ ખાતું પણ સાંભળ્યું હશે. ઓકે, એટલે એ બધા વિશે આજે આપણે આમ જો ડિટેલમાં કચર ધાણ કાઢી નાખવાનું છે, એવી રીતે ડિટેલમાં શીખી લેવાનું છે. તો બેંક ખાતાના બાળકો આપણે ચાર પ્રકાર શીખવાના છીએ. સૌથી પહેલા તો આપણે બેંકના મુખ્ય અને ગૌણ કાર્યો શીખી ગયા, બરોબર? આપણે બેંકના મુખ્ય તથા ગૌણ કાર્યો શીખી ગયા, યસ ઓર નો? તો બેંકના મુખ્ય કાર્યોમાં બે કાર્યો બહુ મહત્વના હતા બાળકો. થાપણો સ્વીકારવી. બેંકના મુખ્ય કાર્યમાં પહેલું કાર્ય શું હતું બાળકો? થાપણો સ્વીકારવી. અને બીજું કાર્ય હતું ધિરાણ કરવું. એટલે બેંક શું કરતી હતી ખબર? ઓછા વ્યાજના દરે થાપણો સ્વીકારવી અને વધુ દરે ધિરાણ. વચ્ચે જે સ્પેસ વધે એ બેંકનો ફાયદો. એની સાથે સાથે રાજા બેંક આંતર બેન્કિંગ વ્યવહારો સાથે પણ જોડાયેલી હતી. ઓકે, હવે આપણે શીખવાના છીએ બાળકો બેંકનું કાર્ય થાપણો સ્વીકારવાનું છે. તો બેંક ચાર ખાતા દ્વારા થાપણો સ્વીકારે, એટલે આ પોઈન્ટ ઉપર આપણે વધારે ડિટેલમાં જવાના છીએ. બેંક થાપણો તો સ્વીકારે છે, તો થાપણો સ્વીકારવા માટે બેંક મુખ્ય હોય એ સિવાયને ખાતા ખોલી શકાય છે, પણ થાપણો સ્વીકારવા માટે બેંક મુખ્ય ચાર ખાતા, કેટલા? થાપણો સ્વીકારવા માટે બેંક મુખ્ય ચાર ખાતા, કેટલા બાળકો? ચાર ખાતા દ્વારા થાપણો સ્વીકારે છે. ઓકે, અને આ પ્રકારના ખાતા ખોલાવતી વખતે તેમજ બેંકની અન્ય સુવિધાઓ માટે બેંક મધ્યસ્થ બેંકના નિયમ પ્રમાણે કેવાયસી, તમને ખબર છે, નો your customer, આપણે આપણા આધાર પુરાવાઓ આપીને બેંકમાં કેવાયસી કરાવવી પડે, એટલે આપણી ઓળખ બેંકમાં આપવી પડે કે ભાઈ હું આ વ્યક્તિ પોતે છું, એને કહેવાય કેવાયસી. ફોટાવાળું માન્ય ઓળખ કાર્ડ અને રહેઠાણનો પુરાવો બેંક માંગે છે. અને આપણે આપણી બેંકમાં બાળકો કેવાયસી કરાવીને ખાતું ખોલાવીએ એટલે આપણા ચાર પ્રકારના ખાતા ખુલે. કેટલા? ચાર પ્રકારના ખાતા બાળકો ખોલી શકે.
ઓકે, તો બાળકો ચાર મુખ્ય પ્રકારના ખાતા ખોલી શકાય છે. બેંકમાં થાપણો સ્વીકારવા મુખ્ય ચાર ખાતાઓ મુખ્ય ચાર ખાતાઓ ખોલવામાં આવે છે. કેટલા ખાતાઓ બાળકો ખોલવામાં આવે છે? ચાર ખાતાઓ. એમાં સૌથી પહેલું ખાતું આવે છે બચત ખાતું. ત્યાર પછી નંબર બે પર આપણે લઈ લઈએ ચાલુ ખાતું. નંબર ત્રણ પર લઈ લઈએ બાંધી મુદ્દતનું ખાતું. નંબર ચાર પર લઈ લઈએ બાળકો રિકરિંગ ખાતું. ઓકે, તો આવી રીતે બાળકો ચાર પ્રકારના મુખ્ય ખાતા બેંક દ્વારા ખોલવામાં આવે છે અને આ ચાર પ્રકારના ખાતાઓ ખોલીને બેંક થાપણો સ્વીકારતી હોય છે. હવે આપણે એ શીખવાનું છે કયા ખાતા પર થાપણો સ્વીકારીને બેંક વ્યાજ આપે છે, વધુ વ્યાજ આપે છે, ઓછું ઓછું વ્યાજ આપે છે, કઈ રીતનું કામ બેંક કરે છે, એના વિશે પણ આપણે ચર્ચા કરીશું. હાલો, સૌથી પહેલા આપણે વાત કરીએ બચત ખાતું. ઓકે, તો બચત ખાતું જેને આપણું આપણે જેનું હુલામણું નામ છે સેવિંગ અકાઉન્ટ. બાળકો, ભારતમાં સૌથી વધુ બચત ખાતા જઈશે, કારણ કે બચત ખાતું મધ્યમ વર્ગ માટે છે. તમારી મારી જેવા લોકો પોતાની રોજબરોજની આવકમાંથી જે પૈસાની બચત થાય એ પૈસાને બેંકમાં મૂકે. હવે સ્વાભાવિક છે, ઘરે પડ્યા પડ્યા પૈસા કઈ ડબલ નથી થઈ જવાના, એટલે એ પૈસા ક્યાં મૂકશે? બેંકમાં મૂકશે.
સમજ પડે છે બાળકો? એ પૈસા ક્યાં મૂકવામાં આવશે? બેંકમાં મૂકવામાં આવશે અને બેંક એ પૈસા ઉપર આપણને શું આપશે? વ્યાજ પણ આપશે. અને એક એવો કરાર થયો હોય કે માંગીએ ત્યારે આપણને પૈસા મળે. ભલે આપણે બચત ખાતામાં સમજો ત્રણ ચાર લાખ રૂપિયા જમા કરાવ્યા છે, આપણે બેંક પાસેથી જ્યારે માંગશું ને ત્યારે આપણને એમાં પૈસા પાછા રિટર્ન મળશે. ઓકે, તો લોકો દ્વારા મૂકવામાં આવતી થાપણ કે જેમાં બચતનું તત્વ સમાયેલું હોય છે, આ ખાતામાં નિશ્ચિત દરે વ્યાજ ચૂકવવામાં આવે છે. યાદ રાખજો બાળકો, આ ખાતામાં નિશ્ચિત દરે વ્યાજ ચૂકવવામાં આવે છે. એટલે એક વસ્તુ તો ફિક્સ થઈ ગઈ કે બચત ખાતા પર બેંક દ્વારા નક્કી કરેલા દરે, બેંક દ્વારા નક્કી કરેલા દરે વ્યાજ ચૂકવવામાં આવે છે. એટલે બચત ખાતા પર બેંક દ્વારા નક્કી કરેલા દરે વ્યાજ ચૂકવવામાં આવે છે. આ ખાતામાં જેટલા દિવસ માટે જેટલી રકમ જમા હોય એટલા દિવસનું વ્યાજ મળે છે. આ ખાતામાં bank chequebook, A T M card જેવી પણ સુવિધાઓ પૂરી પાડે છે. યાદ રાખજો, આપણે બચત ખાતું ખોલાવ્યું હોય એટલે આપણને બચત ખાતામાં બેન્કિંગ વ્યવહારો કરવા માટે ચેકબુક પણ મળે છે, આપણી બેન્કિંગ એન્ટ્રીઓ તપાસવા માટે પાસબુક પણ મળે છે, ડેબિટ કાર્ડ જેને આપણે કહીએ છીએ એટીએમ, ડેબિટ કાર્ડની પણ સુવિધા મળે છે, ક્રેડિટ કાર્ડની પણ સુવિધાઓ મળતી હોય છે. ખાતેદાર પોતાના ખાતામાં ચેક દ્વારા ડિમાન્ડ ડ્રાફ્ટ અને રોકડ પણ જમા કરાવી શકે છે. ટૂંકમાં તમામ પ્રકારના નાણાકીય વ્યવહારો આપણે કરી શકીએ છીએ. ચેક કે ઉપાડ ચિઠ્ઠી વડે નાણાં ઉપાડી શકે છે. સમજાય છે? ચેક કે ઉપાડ ચિઠ્ઠી વાળા, જો ઉપાડ ચિઠ્ઠી એને કહેવાય વિડ્રોવલ સ્લીપ. જો તમે બેંકમાં ગયા હો ને તો તમને આ આઈડિયા હોય. એવું નથી કે બાળકો ફરજિયાત આપણે ચેકથી જ બેંકમાં પૈસા ઉપાડી શકીએ. બેંકમાં બાળકો પૈસા ઉપાડવાની એક વિથડ્રોવલ સ્લીપ પણ હોય. આ ઉપાડ ચિઠ્ઠી દ્વારા પણ તમે પૈસા ઉપાડી શકો છો. એટલે સામાન્ય રીતે બચત ખાતામાં એક મહિનામાં નાણાં ઉપાડવા માટે વ્યવહારો કરવાની સંખ્યા મર્યાદિત પણ હોય હો, યાદ રાખજો. હા, બચત ખાતામાં તમે દરરોજ સવાર પાંચ લાખ જમા કરો ને બપોર પછી અઢી લાખ ઉપાડો ને વળી બીજા દિવસે વીસ લાખ જમા કરો ને વળી પાછા પાંચ સાત લાખ ઉપાડો, આવું શક્ય બનતું નથી. બચત ખાતામાં એક મહિનામાં નાણાં ઉપાડવા માટેના વ્યવહારો કરવાની સંખ્યા મર્યાદિત કરેલી હોય છે. નાણાં ઉપાડવા માટે વ્યવહારો કરવાની સંખ્યા શું કરેલી હોય છે? મર્યાદિત કરેલી હોય છે. આ ખાતું વ્યક્તિ કે વ્યક્તિઓના સંયુક્ત નામે ખોલાવી શકાય છે.
સંયુક્ત નામ એટલે તમે તમને ખબર હોય જોઈન્ટ અકાઉન્ટ કહેવાય. ઘણા બધા ફેમિલીઓમાં મમ્મી અને પપ્પાનું બેયનું જોઈન્ટ અકાઉન્ટ હોય, એટલે કે પપ્પા સહી કરીને પૈસા ઉપાડી આવે તો પણ ચાલે, મમ્મી સહી કરીને પૈસા ઉપાડી આવે તો પણ ચાલે. એને કહેવાય સંયુક્ત અકાઉન્ટ, જોઈન્ટ અકાઉન્ટ, જેમાં વારસદારની નિમણૂક કરી શકાય છે. શું થાય બાળકો? એમાં વારસદારની નિમણૂક કરી શકાય છે. વારસદાર એટલે આ બધા શબ્દો અલગ એટલે લખું છું કે આ શબ્દો તમારા પરિચિત હોય. નોમિની છે, વારસદારની નિમણૂક કરી શકાય છે. આ ખાતા દ્વારા હમ હમ આ ખાતા દ્વારા બેંકોને મોટા પ્રમાણમાં થાપણો મળે છે. શું કામ એવું લખ્યું કે આ ખાતા દ્વારા મોટા પ્રમાણમાં થાપણો મળે? ભાઈ, ભારતમાં અમીરોની સંખ્યા બહુ ઓછી છે, ગરીબોની સંખ્યા ઓછી છે, મીડિયમ મિડલ ક્લાસની સંખ્યા બહુ વધારે છે. અને મિડલ ક્લાસ ફેમિલી હોય ને એ બધાના બચત ખાતા જ હોય. સમજ પડી ગઈ? એટલે બચત ખાતા દ્વારા બેંક ખૂબ મોટા પ્રમાણમાં થાપણો મેળવતી હોય છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તમે ધોરણ અગિયારના વિદ્યાર્થી મિત્રો છો, તમને ખબર ન હોય તો કહી દો, બારમા ધોરણમાં હાલ તાજેતરમાં બે દિવસ પહેલા એક સરસ મજાનો એઆઈ માસ્ટર બેચ લોન્ચ થયો છે. સાહેબ, ભારતના ઇતિહાસમાં પહેલી વખત આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના ફીચર સાથેનો એઆઈ પાવર બેચ લોન્ચ થયો છે, માસ્ટર બેચ. તમે પણ આવતા વર્ષે ધોરણ બારમાં આવવાના છો. વિદ્યાર્થી મિત્રો, હાલ ધોરણ અગિયારમાં ટોપર બેચ ચાલી રહ્યો છે, એમાં જોડાઈ જાઓ. ધીમે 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 ફ્રીક્વન્સી આવતી જશે, ગતિ પકડાશે અને ટોપર બેચના માધ્યમથી તમે ખૂબ સારા એવા પરિણામો મેળવી શકો તેમ છો, ખૂબ સારા એવા ટાર્ગેટ અચીવ કરી શકો તેમ છો. તો વિદ્યાકુલ લર્નિંગ એપ્લિકેશન પર નવ થી બાર, ધોરણ નવ, દસ, અગિયાર, બાર અને એમાં અગિયાર બારમાં સાયન્સ અને કોમર્સ બંને છે. તો બાળકો, તમે અગિયારમામાં જોડાઈ જશો ને એટલે બારમામાં તમારે વાંધો આવશે નહીં. અને જોડાવા માટે કાંઈ નથી કરવાનું ભાઈ, double nine two double four four five four double zero. શું આવશે બાળકો? Double nine two double four four five four double zero. ગુજરાતની નંબર વન ટીચરની ટીમ છે. Live lecture, recorded lecture, doubt solution, lecture notes, free M C Q test, revision batch અને હિસ્ટોરિકલ રિઝલ્ટ, આ બધું તમને બાળકો આ બેચના માધ્યમથી મળવાનું છે. અને વળી પાછી ગુજરાતની નંબર વન ટીમ, અંગ્રેજી હોય, બીએ હોય, ઇકોનોમિક્સ હોય, એકાઉન્ટ હોય કે સ્ટેટ હોય, બધા વિષય તમને પાવરફુલ કરાવવામાં આવશે. હવે આપણે જોઈએ બાળકો ચાલુ ખાતું.
ચાલુ ખાતું છે ને એને આપણે કહીએ છીએ કરંટ અકાઉન્ટ. શું કામ આનું નામ કરંટ અકાઉન્ટ છે ખબર? આમાં મુવમેન્ટ શરૂ જ હોય. શું છે બાળકો? આમાં મુવમેન્ટ શરૂ જ હોય એટલા માટે એને ચાલુ ખાતું કહે છે. વ્યક્તિ કે ધંધાકીય એકમોના નામે આ ખાતું ખોલાવી શકાય છે. આથી આ પ્રકારના ખાતામાં સામાન્ય રીતે કોઈ પણ જાતનું વ્યાજ આપવામાં આવતું નથી, પરંતુ બેંક ચાર્જીસ વસૂલ કરી શકે છે. યાદ રાખજો, આ એવું ખાતું છે કે આ ખાતું તમે બેંકમાં ખોલાવશો ને તો તમારે હામાં બેંકને પૈસા આપવા જોઈએ. બેંક ચાલુ ખાતાની સુવિધા આપવા બદલ કસ્ટમર પાસેથી હામાં રૂપિયા વસૂલ કરશે બાળકો. સમજ પડી ગઈ? તમને એમ થાય શું કામ સાહેબ ચાલુ ખાતું ખાસ કરીને ઉદ્યોગપતિઓ, બિઝનેસમેનો, વેપારીઓ માટે છે. અને ચાલુ ખાતામાં એવી સુવિધા આપવામાં આવે છે કે તમે દરરોજનું લાખો કરોડો રૂપિયાનું ટ્રાન્ઝેક્શન ચાલુ ખાતા દ્વારા કરી શકો છો. કે આજે સવારે સમજો મેં ચાલુ ખાતામાં પચાસ લાખ રૂપિયા નાખ્યા, બપોર પછી મારે કોઈ વેપારીને અડતાલીસ લાખનું પેમેન્ટ કરવાનું છે તો હું આરામથી કરી શકું. અને સવારથી સાંજ સુધીમાં ચાલુ ખાતા દ્વારા પચાસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ જેટલા વ્યવહાર કરવા હોય એટલા કરી શકું. જ્યારે બચત ખાતામાં વ્યવહારો કરવાની બાળકો શું હતી? મર્યાદા. આ ખાતામાં ધિરાણની સુવિધા પણ આપી શકાય છે. ઓકે, આ ખાતામાં નાણાં મૂકવા કે ઉપાડવા સંખ્યાની દ્રષ્ટિએ કોઈ મર્યાદા રાખવામાં આવતી નથી. સામાન્ય રીતે આ ખાતું ધંધાદારી વ્યક્તિઓ માટે ખોલવામાં આવે છે. આવી ગયું? તો બચત ખાતામાં આમાં શું ફરક પડ્યો? તો જો બચત ખાતું નિશ્ચિત વ્યાજ મળે, બરોબર? બચત ખાતામાં વ્યવહારોની મર્યાદા છે, કે નાણાં જમા કરાવવા ઉપાડવાની મર્યાદા છે. ચાલુ ખાતું યાદ રાખજો, ચાલુ ખાતામાં વ્યાજ મળતું જ નથી. તમે પાંચ કરોડે રાખ્યા હોય તો એક રૂપિયો એમાં વ્યાજ મળતું નથી. અને બીજું, વ્યવહારોની કોઈ મર્યાદા નથી. ચાલુ ખાતામાં વ્યવહારોની કોઈ મર્યાદા નથી. રિકરિંગ ખાતું, ભાઈ રિકરિંગ ડિપોઝિટ ખાતું છે ને એ કહેવાય ને શિસ્ત વાળું ખાતું, ડિસિપ્લિન વાળું, શિસ્ત વાળું ખાતું છે. જો બચતના હેતુથી ખોલવામાં આવતું ખાતું કે જેમાં દર મહિને નિશ્ચિત સમયે નિશ્ચિત રકમ જમા કરાવવી ખૂબ જ ફરજિયાત છે. મેં એવું નક્કી કર્યું હોય કે દર મહિનાની પાંચ તારીખે હજાર રૂપિયા જમા કરાવવાના. તમે વિદ્યાર્થી તરીકે રિકરિંગ ખાતું ખોલાવીને બચત કરી શકો છો. દર મહિને બાળકો પાંચ તારીખ આવે એટલે હજાર રૂપિયા ફરજિયાત ભરવાના. હા, ક્યાં? હા, હાલે જ ને, એમાં હોય. તો બચતના હેતુથી ખોલવામાં આવતું ખાતું કે જેમાં દર મહિને નિશ્ચિત સમયે નિશ્ચિત રકમ જમા કરાવવી ફરજિયાત છે, બરોબર? આ ખાતામાં વ્યાજનો દર બચત ખાતા કરતા વધુ અને બાંધી મુદતના થાપણના ખાતા કરતા ઓછો હોય છે. યાદ રાખશો, સૌથી વધુ વ્યાજનો દર, જો આ રીતે વ્યાજના દરને આ રીતે ગોઠવે, સૌથી વધુ વ્યાજનો દર બાંધી મુદતનું ખાતું, ત્યાર પછી આ પહેલો નંબર, બીજો નંબર આવશે બચત ખાતું. સોરી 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 હા, અહીંયા શું લખ્યું છે કે બચત ખાતા કરતા વધુ અને બાંધી મુદતના ખાતા કરતા વ્યાજનો દર કેવો હોય છે? ઓછો. એટલે બાંધી મુદત કરતા પછી આવશે રિકરિંગ ખાતું અને ત્રીજા નંબર પર આવે બચત ખાતું. ચાલુ ખાતામાં કઈ વ્યાજ બ્યાજ આવતું નથી, એટલે બચત ખાતામાં સૌથી ઓછો વ્યાજનો દર, બચત ખાતા કરતા વધુ રિકરિંગ ખાતામાં સૌથી વધુ વ્યાજનો દર શેમાં હોય? ફિક્સ ડિપોઝિટમાં. એટલે નિશ્ચિત સમયગાળો પૂરો થાય ને એટલે ચક્રવૃદ્ધિ વ્યાજ સહિત રિકરિંગ ખાતામાં પૈસા મળે. અને આ તો બધાને જ ખબર છે, એફડી, આ શબ્દ આપણે બહુ બોલીએ, એફડી કરાવી દો, એફડી બાંધી મુદતનું ખાતું જેમાં સૌથી વધુ વ્યાજનો દર મળે છે. સિમ્પલ સમજાય તો બાંધી મુદતના ખાતામાં અમુક ચોક્કસ અગાઉથી નક્કી કરેલી સમય મર્યાદા માટે પૈસા ફિક્સ કરીને તાળું મારી દેવામાં આવે છે. ડન. એટલે કે સમજો બેંકમાં ત્રણ વર્ષ માટે તમે પૈસા મૂક્યા અને બેંકે નક્કી કર્યું કે ભાઈ ત્રણ વર્ષ માટે તમે આમાં પૈસા મૂકશો તો વાર્ષિક સાત ટકા લેખે તમને વ્યાજ મળશે. વાર્ષિક સાત ટકા લેખે તમને વ્યાજ મળશે. તો સાત ટકા વાર્ષિક વ્યાજ મળે બાળકો, યાદ રાખજો. ઘણા એમ થાય સાહેબ તો ત્રણ વર્ષ સુધી પૈસા ઉપાડી જ ન કે, એવું ન હોય. તમને એમ થાય કે ત્રણ વર્ષ પહેલા મારે પૈસાની જરૂર છે તો પૈસા લઈ લેવાના, પણ જો સાત ટકા વ્યાજનો દર નક્કી કર્યો હોય સમય પહેલા તમે પૈસા ઉપાડી લ્યો તો તમને પૂરું વ્યાજ મળતું નથી. ઓકે, આ ધ્યાન રાખવાનું છે. અને બાળકો ધોરણ અગિયારની હમણાં જ પરીક્ષા આવી રહી છે. પરીક્ષા માટે ધોરણ અગિયારના વિદ્યાર્થીઓ માટે પણ જોરદાર એકત્રીસ મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રોનો આખો પેપર સેટ બનાવેલો છે, જેમાં અકાઉન્ટ છે, સ્ટેટ છે, ઇકોનોમિક્સ છે, ગુજરાતી છે, એસપીસીસી છે, બીએ છે અને અંગ્રેજી જેવા વિષયોનો સમાવેશ કરેલો છે. સાથે સાથે પ્લાન બી પણ છે બાળકો, બરોબર, કે જેમાં ભવિષ્યવાણી ટેસ્ટ સિરીઝ છે. પ્લાન એ ખરીદશો એટલે એકસો ચાલીસ રૂપિયા થશે, સો રૂપિયા પેપર સેટના, ચાલીસ રૂપિયા બીજા. અને પ્લાન બી માં આવશો તો ભવિષ્યવાણીની ટેસ્ટ સિરીઝ પણ મળશે મળશે જેના નવસો ને નવ્વાણું રૂપિયા છે અને સાથે સાથે એકસો ચાલીસ એટલે થાય અગિયારસો ને ઓગણચાલીસ, પણ બંને થઈને તમને મળી જશે ચારસો ને ઓગણએંસી. બાળકો, રાહ ન જોવે, પરીક્ષા માટે, કરિયર માટે ઇન્વેસ્ટ કરેલા પૈસા એ એક રોકાણ છે જેનું વળતર ખૂબ સારું મળતું હોય છે. મળીશું બાળકો નેક્સ્ટ લેક્ચરમાં નેક્સ્ટ ટોપિક સાથે, ત્યાં સુધી આવજો, bye bye, take care, see you, જય હિન્દ, ભારત માતા કી જય.